દેહનું જીવન શું છે? ઘઉં, ચોખા, રોટલી, દાળ, ભાત, શાક, ફળ, ફૂલ, શાકભાજી, આ કપડાં લત્તા, બધું દેહનું જીવન કહેવાય. પણ જીવનું જીવન એ કથા વાર્તા છે. કથા વાર્તામાં એક પ્રકાર છે. જ્યાં ખોરાકમાં નથી પ્રકાર હતા. અમારે ત્યાં દેશમાં કારેલાનું શાક બનાવે, અહીંયા ખબર નહીં કઈ બનાવે. પહેલાં ઉપર કાઢી નાખે કારેલાનું બધું છોડા ઉપર, અસલી તત્વો બધું નીકળી જાય. પછી મીઠાની અંદર બધું એને એ કરી નાખે, પછી તરે, પછી ગોળ નાખે. ક્યાં કારેલા રહ્યું, ક્યાં કારેલાનું ખૂન કરી નાખ્યું. તો જો કહેવાનું શું કહેવાય, હવે તમે સીધા જે હોય ને કાચા કારેલા ખાઓ ને, એ આટલું જ ખાઓ, પણ એ જે ગુણ કરે ઓલું એક કિલો તરેલું ના કરે, એટલું જ. એમ ખોરાકમાં છે એમ કથા વાર્તા પણ, જેમાં ઘણા લાખ લાખ માણસ કથા સાંભળતા હોય છે. કથા વાર્તામાં પ્રકાર છે. કથા વાર્તા જીવનું જીવન ક્યારે બને? પ્રગટની કથા હોય ને તો. તે ગંગા નદીનું પાણી આખા વર્લ્ડમાં સારામાં સારું પાણી છે, સાયન્ટિસ્ટ કહે છે. અને કેટલી મોરી કથા હતા તો ભૂકા કાઢી નાખે તમારે, એવું છે. કથા એક પ્રકાર હોય છે. તીખી કથા, ગરી કથા, મોરી કથા, બધું અંદર હોય. કડવી કથા, કડવી કથા કામમાં આવે, હા, રોગ કાઢી નાખે. તો કડવી કારેલા કોઈ ખાય ને એમ કડવી કથા કોઈ ગમે જ નહીં, એટલે ગરી જ કરવી પડે તમારે. મારો ડાયાબિટીસ થાય ને, એટલે તમને સારું લાગે એ કથા કરી એ કામમાં ના આવે. નિયમ ધર્મની કડક વાત, કડવી વાત કરવી જ પડે તો કામમાં આવે. પણ કારેલા કેટલા રોગ કાઢી નાખે બોલે. લીમડો છે ને, લીમડાનો રસ પીએ છે ઘણા દેશમાં. અમારે શ્રી હરિ સાંઈ એક એક પ્યાલો ભરીને પી જાય. હા, લીમડા પાંદડાનો રસ કાઢીને એક એક પ્યાલો, બોલો. ઘણા સંતો છે પીતા છે. એટલે કડવી કથા એ કામ કરે.
ગરી તો હસાવન કરવાનું એટલે મજા પડે, પણ કામ ના થાય. એક કે દોષ સ્વભાવ ટળે નહીં તમારે, તો ખખડાવવા પડે બરાબર, લેફ્ટ રાઈટ લેવા પડે તો કામ આવે. સ્વામીની વાતમાં લખ્યું કે શાસ્તા વિના આ જીવ છે દેહનો કીડો થઈ રહ્યો છે, પોતાની તાકાત નથી કાબુ લેવાની, અને કોઈ તમને કહેવા જાય તો સાંભળવાના નથી. હવે કેવી રીતે સુધરે? કોઈ કહે કડવું કહે ને તમે એને લો તો કામ થાય. એટલે ટૂંકમાં આપણે જીવનું જીવન katha વાર્તા છે, પ્રગટની katha વાર્તા, અને એમાંય મહિમા. સ્વામીની પહેલા પ્રકરણ પહેલી જ વાત લખી છે કે ભગવાન સંતના મહિમાની વાતો નિરંતર કરવીને સાંભળવી. જો શ્વાસ નિરંતર લઈએ છે, બરાબર, શ્વાસોશ્વાસ તો એ તો ચાલે હજુ. ઘણા બોલા કુંભક રેચક એને બધું કરે છે ને, પૂરક, એટલે પૂરક પછી કુંભકમાં રોકે એમ, તો જે અખંડ ના થયું શ્વાસ રોકી રાખે મિનિટ બે મિનિટ, અને katha તો અખંડ કહ્યું, વચ્ચે ટાઈમ જ મળે તો બીજો ગડબડ કરે ને. ભગવાન સંતના મહિમાની વાતો નિરંતર કરી, બીજો વચ્ચે ગેપ પડે તો અભાવ ગુણની વાત આવે ને. તો કહેવાનું શું કે જે એક તો પ્રગટની વાત, એમાં મહિમાની વાત. મહિમાની વાત હોય તો એમાં કે જીવમાં બળ આવે. જો સ્વામીની વાત પહેલી પહેલી વાત બોલું છું, ભગવાન સાધુના મહિમાની વાતો નિરંતર કરવીને સાંભળવી. ભગવાન શ્રીજી મહારાજ તો પોતાનું અક્ષરધામ પાર્ષદ અને મુક્તો સાથે પધાર્યા છે, તેવા ને એવા જ છે જેવા અક્ષરધામમાં છે એવા જ અહીં છે, લેશ માત્ર ફેર નથી. અને એવો એવો મહિમા સમજે તેના જીવમાં બળ આવે, એવો મહિમા ના સમજે અને જીવ દુબળો રહે છે. માટે એવો મહિમા સમજવાનું કારણ તો એવા ભગવતીનો પ્રસંગ છે, પણ એવા એ વિના એ મહિમા સમજાય નહીં. એટલે મહિમા કોને સમજે? નિષ્ઠાવાળો હોય બીજા નિષ્ઠા કરાવે, બીજા શું કરાવે? પ્રોફેસર આવીને વાત કરે તમને, તમે પ્રશ્નાત્મક સ્વામીની વાતો આપી દો, પછી લેખો તૈયાર કરી આપે તમને, આર્ટિકલ્સ, પ્રવચન, અને પછી આ એને બોલી જાય, એક કે નિષ્ઠા ના કરાવે. નિષ્ઠા છે ને શિર સાટેના ખેલ છે, માથા આપવાના છે, એ કંઈ પ્રવચનનો વિષય નથી. નિષ્ઠા ધર્મની પ્રવચન વિષય નથી. એ તો રણમાં તલવાર પડી છે મેદાનમાં, ઉપાડો જેની તાકાત હોય. નિષ્ઠાની કસોટી થાય છે, નિષ્ઠાની પરીક્ષા નહીં.
આ તો પરીક્ષા આપો અને પછી એમાં સુવર્ણ ચંદ્રક લાવો એમ નહીં, એ તો એક ભાગ છે સત્સંગનો. પણ એમ પરીક્ષાની કસોટી, તમને આમ જીવનની અંદર એવી મુશ્કેલીઓ આવે, એવા પ્રલોભનો આવે, એની અંદર પણ જો નિષ્ઠામાં ડગમગાટ ના થાય તો એ નિષ્ઠા કહેવાય. તો તો જીવની વાત છે, જીવમાં હોય, બુદ્ધિનો વિષય નથી. આ નિષ્ઠા છે ને એ હૃદયનો વિષય છે. એ it is sentiment, not intellect. બુદ્ધિનું કામ નથી એમાં. તો જો આપણે ત્યાં કેટલા હરિભક્તો નિષ્ઠાવાળા છે એ સત્સંગ કરાવે, બુદ્ધિવાળો ના કરાવે તો બેસી જ રહે. નિષ્ઠાને રહેવાય જ નહીં. નિષ્ઠા રહે ને આમ થન થનતો હોય, બીજાને વાત કહે ને રહેવાય જ નહીં એને. તો જો એ નિષ્ઠા આવા પ્રગટ ભગવાનની વાત છે, એને ત્યાં પ્રગટ ભગવાન પ્રમુખ સ્વામી દ્વારા પ્રગટ છે ભગવાન. હવે જો પ્રગટ સંત નથી કહેતા, પ્રગટ ભગવાન. પ્રગટ ભગવાન એટલે સંત, સંત દ્વારા ગુણાતીત સંત, એના દ્વારા ભગવાન પ્રગટ છે. એનો મહિમા, મહિમા છે ને ટોનિક છે. જેમ તમે વ્યવહારની અંદર પૈસો, કરન્સી મુખ્ય છે. એક લાખ ભિખારી ભેગા થાય અને વિચાર કરે ફોર્ડ જેવી કંપની નાખવી છે, ક્યાંથી નાખે? એક ડબલું ના ઊભું કરી શકે, ફેક્ટરી ક્યાં નાખે? તો લાખ ભેગા થાય એટલે શું થયું? ચલો આ તો ભિખારી છે, પણ લાખ એન્જિનિયર ભેગા થાય, બુદ્ધિવાળા બધા, પણ ફાઇનાન્સ ના હોય તો શું કરવાનું? ફાઇનાન્સ મુખ્ય, પછી બીજું બધું મળ્યું રહે. મૂડી હોય ને, કેપિટલ હોય ને, પછી એન્જિનિયર તો હાયર કરી શકો, પગાર રાખી આપીને રાખી શકો, બધું થાય. મુખ્ય કેપિટલ છે. સત્સંગની અંદર મુખ્ય મહિમા છે.